ભાણવડમાં રણજીતપરા હાઈસ્કૂલ રોડ પર છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટર ઉભરાતા સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક વેપારીઓનું કહેવું છે કે અહીં નગરપાલિકા મશીનથી પાણીનો નિકાલ તો કરે છે, પરંતુ આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવતું નથી. આ ભૂગર્ભ ગટર છલકાવાથી બહુ દુર્ગંધ આવે છે અને આજુબાજુના રહીશો અહીં રહી શકતા નથી. આ સમસ્યાથી ધંધા વેપારમાં પણ માઠી અસર પહોંચે છે. ભૂગર્ભ છલકાવાથી મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે, જેને લીધે રોગચાળો ફાટી નીકળવાનો લોકોમાં ભય પેસી ગયો છે. આ સમસ્યાનો કાયમી નિવડો લાવવાની સ્થાનિક વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
ભૂગર્ભ ગટર છે, ખારીમાંથી આવે છે અને આજે એક મહિનાથી આ છલકાય છે. નગર પંચાયત દ્વારા આવી અને મશીન માંડી અને ઓલી કુંડીમાંથી ઓલી કુંડીમાં પાઇપ માંડીને પાણીનો નિકાલ કરે છે અને રોજ છલકાય છે. એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે આજુબાજુના રહીશો રહી શકતા નથી અને એકદમ વાસ આવે છે. ધંધા વેપારમાં પણ માઠી પડે છે અને પાણીના ખાબોચિયા ભરાય છે, એમાં ફોર વ્હીલ હાલે છે તો એકદમ ઉડે છે અને દુકાનોમાં પણ છાંટા ઉડે છે અને એકદમ તીવ્ર વાસ આવે છે અને અહીં મચ્છરનો એકદમ ત્રાસ થઈ ગયો છે, તો રોગચાળો પણ ભયંકર નીકળે એવી શક્યતા છે. તો આને વહેલી તકે નિવેડો લઈ આવો. આ નગર પંચાયતને પણ ખબર છે, પણ કોઈ કાર્ય કરતા નથી. આ રોજનો પ્રોબ્લેમ છે, દિવસમાં 3 વખત છલકાય છે.